આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી મૃતદેહને ગટરમાં ફેંકી દીધો. ધોરાજીમાં ભગતસિંહજી શાકમાર્કેટ નજીક એક મિત્રએ નજીવી બાબતે તેના મિત્ર સાથે ઝઘડો કરી તેની હત્યા કરીને લાશ ગટરમાં ફેંકી દેતા સનસનાટી મચી ગઈ હતી. આ મામલે ધોરાજી પોલીસમાં મૃતકની પત્નીએ નોંધાવેલી ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી હત્યા બાદ ફરાર થયેલા ગયેલા શખ્સને શોધી ધોરાજી પોલીસે તપાસ હાથ ધરી છે. ધોરાજીના રામપરા નદી કાંઠે રહેતા બટુક નરસિંહભાઈ મકવાણા નામના દેવીપૂજક યુવાન ઘરેથી ગુમ થયો હતો. ભિક્ષાવૃત્તિ કરી ગુજરાન ચલાવતી તેની પત્ની તારાબેન પતિની શોધખોળ કરી હતી, પરંતુ પતિનો કોઈ પત્તો મળ્યો ન હતો. તે દરમિયાન ગુમ થયાના બીજા દિવસે ગઈકાલે પતિને શોધવા નીકળેલી તારાબેને તેના પતિ બટુકને વિક્રમ મકવાણા સાથે શાકમાર્કેટ નજીક જોયા હોવાનું જાણવા મળ્યું હતું. પતિ બટુક અવારનવાર તેના મિત્ર વિક્રમ સાથે રખડતો હોય જેથી તારાબેને પતિની શોધવા માટે શાકમાર્કેટ તરફ જઈ હતી, ત્યારે જાણવા મળ્યું હતું કે વિક્રમે તેના પતિને બટુકને મારી નાખ્યો છે અને તેની લાશ ગટરમાં પડી છે. જેથી ભગતસિંહજી શાકમાર્કેટ પાસે પહોંચેલી તારાબેને પોતાના પતિની લાશ ગટરમાં જ પડેલી જોવા મળી હતી. આ બાબતે તેણે પોતાના દિયર હસમુખભાઈને ફોન કર્યો હતો, તેમજ પોલીસને જાણ કરતા ધોરાજી પોલીસ સ્ટેશનના પીઆઈ ગરચર સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયર બ્રિગેડની મદદથી બટુકના મૃતદેહને ગટરમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. બટુકના માથાના ભાગે ઈજા જોવા મળી હતી અને તેના પગમાં પહેરેલા ચપ્પલ અને પેન્ટ થોડે દૂર મળી આવ્યા હતા અને બટુકને ઢસડીને ગટરમાં ફેંકી દેવાના કારણે પણ નિશાનો મળી આવ્યા હતા. રિપોર્ટર જયંત વિંજુડા, ધોરાજી, VATSALYAM SAMACHAR.
તારીખ 25 જૂન 2025ના રોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103A અને ગુજરાત પોલીસ અધિનિયમની કલમ 135 મુજબ એક ગુના દાખલ કરવામાં આવેલ છે. આ બનાવ ધોરાજી ખાતે આવેલા ભગવતસિંહજી શાક માર્કેટમાં બન્યું હતું, જ્યાં 45 વર્ષીય બટુકભાઈ મકવાણાની લાશ ગટરમાંથી મળી હતી, જેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ફરિયાદી તરીકે બટુકભાઈની પત્ની જણાવ્યું હતું કે તારીખ 24 જૂનના રોજ વિક્રમભાઈ મકવાણાને મળવા માટે એમના પતિ ગયા હતા, પરંતુ પરત ન આવતા તેઓએ શોધખોળ શરૂ કરી હતી. તપાસમાં ખુલ્યું છે કે ઘટનાના પૂર્વે મૃતક અને આરોપીએ મળીને શરાબ પીધી હતી અને વધારાની શરાબ માટે કોણ પૈસા આપશે એ મુદ્દે થયેલા ઝઘડામાં આરોપીએ પથ્થરથી હુમલો કરી હત્યા કરી દીધી. આરોપીને ધોરાજી સિટી પોલીસ સ્ટેશનની ટીમ અને રાજકોટ ગ્રામ્યની ક્રાઇમ બ્રાન્ચની ટીમ મળીને 24 કલાકથી ઓછા સમયમાં અટક કર્યું છે. આ કેસની વધુ તપાસ હવે પીએચડી કેએસ ગર્જરના પાસે છે.
સાહેબ, આરોપીને ક્યાંથી પકડવામાં આવેલો, કઈ રીતે પકડવામાં આવેલો છે અને ગુનાહિત ઇતિહાસો શું છે?
આરોપીને હ્યુમન અને ટેકનિકલ સોર્સિસથી જામકંડોરણા તાલુકાની સીમથી પકડવામાં આવેલો છે અને અગાઉ પણ આરોપી પણ પ્રોહિબિશન એક્ટનો એક કેસ છે.
હત્યાનું કારણ શું હોય?
હત્યાનું કારણ આ છે કે આરોપી અને મરણ જનાર મળીને શરાબ પીવા ગયા હતા અને ત્યાં વધુ શરાબ પીવા માટે કોણ પૈસા આપશે આ લઈને ઝઘડો થયું હતું, જેથી આક્રોશમાં આવીને આરોપીને પથ્થરથી હુમલો કરીને મરણ જનારને હત્યા કરી દીધી હતી.
મૃતક અને આરોપી વચ્ચે કોઈ કૌટુંબિક સંબંધ?
હવે સુધી આ લોકો મિત્રો છે, ફક્ત એટલું જ જાણવામાં આવ્યું છે.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.